હાલોલ પ્રાંત અધિકારીને હાલોલ બાર એસોસિએશન દ્વારા આવેદન આપવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં પણ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ હેઠળનો કાયદો ગુજરાત રાજ્યની ગુજરાત રાજ્ય વિધાનસભામાં પસાર થાય અને વકીલો ઉપર અમુક માથાભારે તત્વો દ્વારા હુમલો કરવામાં આવી રહ્યા છે ત્યારે અને વકીલોની હત્યા પણ કરવામાં આવી રહી છે, ત્યારે કાયદાના પ્રતિનિધિઓનું વારંવાર હત્યા તેમજ હુમલાઓ કરીને ધાક ધમકી અને પરિવારોની સુરક્ષાને લઈને ગુજરાત સરકારને વહેલી તકે કાયદો અમલમાં કરવા ગુજરાત બાર એસોસિએશન થકી રજૂઆત કરવામાં આવી રહી છે. રિપોર્ટર પ્રણવ પટેલ.
તરફથી સમગ્ર ગુજરાત રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવા માટે પૂરા ગુજરાતના દરેક તાલુકા મથકે, દરેક શહેરોમાં અ, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટરશ્રી, મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમ બીજા રાજ્યો જેવા કે મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં the Advocate Protection Act already લાગુ કરી દેવામાં આવ્યો છે. એ સંજોગોમાં ગુજરાત સરકાર પણ the advocate protection act લાગુ કરે એટલા માટે આ આખા સમગ્ર રાજ્યમાં તમામ એડવોકેટ એસોસિએશન એ બાર એસોસિએશન ગુજરાત બાર કાઉન્સિલની રાહબરી હેઠળ આ કાર્યક્રમ યોજ્યો છે અને એક જ ટાઈમે યોજે છે. વકીલોની સલામતી અને વકીલોની અ, બ- વકીલોની નિષ્ઠા, સમાજ પ્રત્યેની જવાબદારી સારી રીતે નિભાવે એટલા માટે પ્રોટેક્શન બહુ જરૂરી છે. હમણાં જ પાલનપુરમાં એક એડવોકેટ પર હુમલો થયો, ત્યારબાદ જુનાગઢ અને અમરેલીમાં પણ, અમરેલીમાં પિતા અને પુત્રી એડવોકેટ પર હુમલો થયો. એટલે વકીલો અને તેમના કુટુંબીજનોને પ્રોટેક્શન આપવાની કાયદેસરની જરૂરિયાત છે. પૂરા દેશમાં વકીલોનું મહત્વ આઝાદીના વખતથી ખૂબ જ અત્યંત રહ્યું છે. એ સંજોગોમાં વકીલોને જો પ્રોટેક્શન ના આપે તો સમાજ વ્યવસ્થામાં ખૂબ જ ખામી રહેશે. એટલા માટે વકીલોને પ્રોટેક્શન આપવું કાયદેસર જરૂરી છે અને ન્યાયની પ્રક્રિયા, ન્યાયની પ્રણાલીનો અદ્ભુત રીતે જો સારી રીતે અ, એનો ઉપયોગ કરવો હોય તો વકીલોને પ્રોટેક્શન આપવું અને એમના ફેમિલીને પ્રોટેક્શન આપવું કાયદેસર રીતે જરૂરી છે. એટલા માટે અમારું આંદોલન છે અને અમે અમને ખાતરી છે કે નામદાર ગુજરાત સરકાર પણ આ અમારી આજનું આવેદનપત્રના આધારે વહેલામાં વહેલી તકે આ આ વે- આ કાયદો લાગુ પાડશે એવી શ્રદ્ધા છે.
શું નામ આપનું?
અતુલ શેઠ, પૂર્વ પ્રમુખ, હાલોલ બાર એસોસિએશન.